ભેસાણના વિશ્વવિખ્યાત પરબધામ ખાતે સોમયાગ યજ્ઞ પરબધામના મહંત પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લાના ભેસાણના વિશ્વવિખ્યાત એવા પરબધામ ખાતે સોમયાગ યજ્ઞનું પરમ પૂજ્ય કરસનદાસ બાપુના હસ્તે કરવામાં આવ્યો. આ યજ્ઞ સનાતન ધર્મમાં પ્રથમ વખત યોજાયેલ રાજસૂર્ય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ, વાજપેયી યજ્ઞ વગેરેમાં સોમયાગ યજ્ઞ શ્રેષ્ઠ રહેલો છે, જેમાં સર્વ દેવી દેવતાઓને તૃપ્ત કરવામાં આવે છે. આ યજ્ઞકુંડમાં લાખો આહુતિઓ આપવામાં આવે છે, જેનો આજે છેલ્લા દિવસે બીડું હોમવામાં આવ્યું. આ તકે ખાસ કરીને કોમી એકતાનું ઉદાહરણ આપ્યું છે, જેમાં ભેસાણ વિસાવદરના મુસ્લિમ સમાજના આગેવાનોને સાથે રાખીને મુસ્લિમ સમાજના લોકો દ્વારા સ્વયંસેવક બની ખડે પગે સેવાઓ આપવામાં આવી. ગરીબોને સુવર્ણદાન, વસ્ત્રદાન, અન્નદાન આપવામાં આવ્યું. આ તકે લાખો ભાવિક ભક્તો દ્વારા આ યજ્ઞનો લાભ લેવામાં આવેલ, જેમાં ભક્તોએ ભજન અને ભોજન સાથે લીધા હતા. આ યજ્ઞ પૂર્ણ થયા બાદ તમામ યજમાનોને પરમ પૂજ્ય કરસનદાસ બાપુ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા. તમામ યજમાનોને શિવસાગર કુંડમાં સ્નાન કરાવવામાં આવ્યું. બાપુએ પધારેલા તમામ ભક્તો પર ડોલીમાં સવાર થઈ પુષ્પો દ્વારા આશીર્વાદ વચન આપ્યા.
એક મિનિટ, હા.
સતદેવીદાસ અમરદેવદાસ. આજે પરબધામમાં પૂજ્ય કૃષ્ણદાસજી બાપુ દ્વારા ત્રણ દિવસનું ભવ્યાતિ ભવ્ય સોમ વસંત યજ્ઞોત્સવનું આયોજન થયું છે અને એ આયોજનમાં આજે હજારો લાખો માણસોએ ભાગ લીધો છે. અને આ યજ્ઞ એટલો બધો મહાન યજ્ઞ છે કે વેદોમાં એનું ખૂબ જ વર્ણન છે અને કેટલા વર્ષો પછી અહીંયા સનાતન ધર્મમાં આ પહેલો અને પહેલો માત્ર પહેલો સોમયાગ યજ્ઞ થયો છે. અને સોમયાગ યજ્ઞ પરબધામની અંદર આજે એની પૂર્ણાહુતિ છે અને તારીખ એક, બે અને ત્રણ બે બે હજાર પચીસની અંદર આ સોમયાગ યજ્ઞનો આજે કાર્યક્રમ સંપન્ન થયો છે. પૂજ્ય બાપુની નિશ્રમમાં બધા જ સંતો, મહંતો અને સેવકજનો સાથે આ સોમયાગ યજ્ઞ સંપન્ન થયો છે અને સનાતન ધર્મનો બાપુએ જય જયકાર કર્યો છે. અસ્તુ. સતદેવદાસ અમરદેવદાસ.
ખાસ કરીને એક મિનિટ,
અને આ યજ્ઞની અંદર હજારો લાખો માણસોએ પ્રસાદ લીધો છે. યજ્ઞકુંડની અંદર લાખો આહુતિ આપવામાં આવી છે અને બધા દેવતાઓને સોમરસનું પાન કરાવી અને તૃપ્ત કરવામાં આવ્યા છે. જે વેદની ઋચાઓથી બધા જ દેવતાઓને પ્રસન્ન અને તૃપ્ત કર્યા છે. આવા સોમયાગ યજ્ઞની અંદર વારંવાર દેવતાઓ સોમનું પાન કરતા હોય છે અને એ દેવતાઓને યજ્ઞ મુખ દ્વારા બાપુએ સ્વયં સોમની આહુતિ આપીને દેવતાઓને પ્રસન્ન કર્યા છે. અસ્તુ. સતદેવીદાસ અમરદેવ.
એક મિનિટ, એક મિનિટ.
અહેવાલ કાસમ હોથી. Lokarpan.